આજ તો ભાઈબંધે મને પેલા બોલમાં જ આઉટ કરી દીધો, પછી એની ખુશી જોવો એકવાર તમે.
Gone, dragged on, excellent length, a little bit of movement.
બીજી બાજુ મને અપલખણી બિલાડી મળી ગઈ, ગાડી નીચે આટા મારે. હાલો બધી પહેલેથી વાત કરું, સાંભળો મિત્રો. આ બધે અમારા ખેલ પૂરા કરીને પછી અમે બધા હોઈ ગયા હતા. સવારે ઉઠ્યા સીધા આઠ વાગે. એમાં અમુક કુંભકર્ણો તો હજી પડ્યા છે, પણ આપણે બહાર એક આટો મારતા હોય, વાતાવરણ હું કે જોઈ આવી. ડૂબકી મારવાની ઈચ્છા હતી, પણ મેં કીધું પેલા નાસ્તો કરતા આવી. નાસ્તા થોડીક હજી વાર તો વર્ગી ગયા ક્રિકેટ રમવા માટે. એમાં પેલા બોલમાં આઉટ ને ભાઈબંધ પોતાની જાતને બુમરાહ સમજે. બુમરાહનો વાકો ચોકો વાડે નથી ભાઈબંધ તું.
આન ધીંગાણું જામ્યું ભાઈ, ભડંગે ભાટિકા બોલે, ઝડંગે ઝાટિકા બોલે, જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ ઢાળા નદી નાળા બોર વાળા.
હાલો મિત્રો, નાસ્તો રેડી થઈ ગયો. આવી ગયા એના પ્રાઇવેટ રેસ્ટોરન્ટમાં આપણે સવારના પરમાં નાસ્તો કરવા માટે. નાસ્તા કરીને માર્યા ધુબાકા સ્વિમિંગ પુલમાં. આવી વાકી ચુકી સ્ટાઇલમાં ધુબાકા મારીને લગભગ તેને કલાક તો નાહી આવીશું અમે બધા. સ્વિમિંગ પુલમાં હારો પેટનો નાઈન પછી આવી ગયા હતા બપોરનું જમવા માટે. પછી વિનુભાઈ એક વિડીયો બનાવ્યો અને પછી આપી બધાને વિદાય.
આનંદ છે ભાઈ, તમને પણ ખૂબ મળીને ખૂબ આનંદ છે.
હાલો,
તમને મળીને આનંદ છે અને તમને તો મળીને અતિ આનંદ છે. તમને હો યશભાઈ.
અરે પાકું.
હા વિનયભાઈ, અમે તો બે ભેગા જ જવાના.
અમે બે તો ભેગા જ જવાના.
હાલ ભાઈ વિનય.
સારું ભાઈ.
મેળી પછી ક્યારેક.
મેળા તું હવે જવા દે ને ભાઈ.
ચાલુ છે.
हाँ, ये कर लो पहले।